દરવાજો ખુલ્લો છે, આમાં કોઈ પડી ગયું હોય તો. AC બંધ, દરવાજો ચાલુ.
આ રોજનું થયું છે. ગઈકાલે પણ આ રીતે કર્યું હતું. ગઈકાલે બીઆરટીએસ બંધ કરી, ગઈકાલે બીઆરટીએસ બંધ કરી અને પછી પબ્લિકે હોબાળો કર્યો એટલે બસ પછી ચાલુ કરી અને
પરમદાડે એવું છે ડેલી નો હે.
બે દાડે બે દાડે આવું કરે છે આ લોકો.
છેક નારોલ સુધી એ બસ લઈ ગયા. અને મારા પાસે વિડીયો પણ છે.
ખાલી એક જ બસ ખાલી કરાવે, 12 નંબર જ.
અને આખા રસ્તે એસી બંધ રાખ્યું અને છે ને દરવાજા ખુલ્લા રાખી અને પબ્લિકને લઈ ગયા. તો પબ્લિકને કઈ થઈ જતું તો કોણ જવાબદાર રહેતું એનું?
12 નંબર જ ખાલી કરાવે, ખાલી કરાવે.
અને 12 નંબરને જાણી જોઈને જ કરે છે. આ રોજનું છે, રોજનું.
12 જ ખાલી કરાવે, 12 જ.
દરવાજો ખુલ્લો છે, આમાં કોઈ પડી ગયું હોય તો. AC બંધ, દરવાજો ચાલુ.